દીવના વણાકબારા ખાતે યોગેશ નામના યુવકે કાળઝાળ ગરમીમાં લોકોને રાહત મળે તે માટે પાણીનું પરબ બનાવ્યું. કેન્દ્રશાસિત પ્રદેશ દીવના વણાકબારા ગોમતીમાતા બીચ પર પર્યટકો તથા સ્થાનિકો આવતા જતા હોય છે. આ બીચ પર અવારનવાર લોકો પાણી માટે પૂછતા ત્યારે યુવક યોગેશ આર સોલંકીએ મનમાં ધારી લીધું હતું કે તે અહીં પાણીનું પરબ બનાવશે. ત્યારે તેને એક સિમેન્ટની પાણીની ટાંકી ત્યાં સ્થાપિત કરી હતી અને લોકોને પાણીની સુવિધા કરી હતી. તેમને લોકોને પણ સંદેશ પાઠવ્યો હતો કે લોકો પોતાની અગાસીમાં કે આંગણમાં પાણી મૂકે, જેથી સતત વધતી ગરમીમાં પક્ષીઓને પણ રાહત મળે. યોગેશના આ પ્રશંસનીય કાર્યને લોકો દ્વારા સારો સહયોગ મળી રહ્યો છે અને યોગેશ આગળ પણ આ રીતે સામાજિક કાર્ય કરતા રહેશે તેવું તેમણે જણાવ્યું હતું. હાલ અહીં નાનાથી મોટા એવા ઘણા લોકોની તરસ છુપાઈ રહી છે.
બધાને જય શ્રી રામ. મારું નામ છે યોગેશ યોગેશ આર સોલંકી. અહીંયા મેં પાણીનું પરબ એટલા માટે રાખ્યું કે જ્યારે બહારના લોકો આવે છે ત્યારે અહીંયા પાણી એટલા એરિયામાં નથી હોતું, તો ઘણા સમયથી આમ મને આમ લાગ્યું કે આવું અહીંયા પાણીનું પરબ હોવું જોઈએ. તો આજે મેં આ પાણીનું પરબ અહીંયા રાખ્યું બહારના લોકો માટે કરીને અને આ જે ખેલતા બાળકો માટે કરીને. અને હું આવી સુવિધા નહીં થતી હોય તો આવી ગરમીની અંદરમાં એક એક વાત કહેવા માગું છું બધીને કે પોતાના મકાન ઉપર પક્ષીઓ માટે પાણી જરૂર ઠામ ઉપર રાખે, કારણ કે આવી ના શું આપણાને તો પાણી મળી જશે પણ બહાર પક્ષીઓને નહીં મળે. તો બધાને એટલું કહેવા માગું છું કે પક્ષી માટે કરીને આપણે એક ગ્લાસ પાણી ઉપર બળતણમાં નાખવું જોઈએ.
નમસ્કાર બધાને, જય શ્રી રામ. તમે જોઈ શકો છો, અહીં સરસ મજાનું પાણીનું પરબની સુવિધા ઉપલબ્ધ કરેલી છે. ઘણા સમયથી અમારા યોગેશભાઈનું એક સપનું હતું કે અહીંયા ગોમતી માતા મુકામે એક સરસ મજાનું પાણીનું પરબ હોવું જોઈએ, તો તેને અનુસંધાને આ ભાઈશ્રીનું સપનું અહીંયા આજે પૂરું થાય છે. અહીંયા આ કાળાઝાર ગરમીની અંદરમાં આપણને ખબર છે, ઘણા ટુરિસ્ટો પણ આવતા હોય, અહીંના અહીંયાના લોકો અહીંયા રમત રમવા માટે પણ આવતા હોય અને ચાલવા માટે પણ આવતા હોય, તો આ પાણીની સુવિધા એ લોકો માટે સારી રીતે ફાયદાકારક નીવડશે અને લોકોને આ કાળાઝાર ગરમીની અંદર આ પાણીની સરસ મજાનું સુવિધા પણ ઉપલબ્ધ થશે. આભાર.
ભાઈ, જે વાકું કરો ને એવું સીન એવી નથી.